દિવસ છે.
Imagination.
રાહુલભાઈ દ્વારા યોગેશભાઈનો ભોજન આપવામાં આવ્યું છે.
Super bike के हेवी ड्यूटी इंजन को स्मूथली चलाता है।
રાહુલભાઈ સાભયભાઈ પરમાર ઉત્તરસંડા અને યોગેશભાઈનો જન્મદિવસ છે એટલે યોગેશભાઈ અશોકભાઈ પરમાર ઉત્તરસંડા ભવાનીપુરાથી ભોજન આપવામાં આવ્યું છે.
ભવાનીપુરાથી ભોજન આપવામાં આવ્યું છે. તો બંને દાતાઓનો ખૂબ ખૂબ આભાર. તો ચલો તમને સરસ મજાનું ભોજન બતાવીને અમારા બાળકો બતાવીએ.
તો બંને દાતાઓનો ખૂબ ખૂબ આભાર.
આજે સરસ મજાની કેક પણ છે જોડે જોડે.
તો ચલો તમને સરસ મજાનું ભોજન બતાવીને અમારા બાળકો બતાવીએ. આજે
આજે યોગેશભાઈનો જન્મદિવસ છે. અમારા યોગેશભાઈનો જન્મદિવસ નિમિત્તે આજે સરસ મજાનું ભોજન છે. અમારા દિનેશભાઈના અમારા દિનશાના જમાઈ છે, એટલે અમારા અમારા મિત્રના જમાઈ એટલે અમારા એ જ થયા. લેવડો આવી જાવ. સાસુમાં પાછો પડે છે લાગે. હે જાવ અમે લઈને જાઓ. લો લો સાસુ આવું સાડા ભાઈ રહેવાના જોઈએ આપડે. અલે બાન ખવડાવો કે એ બેટા મીણબત્તી લઈ લેજે. લે બેટા થાળી મેં એક મેલ દો હેડો એવું હોય તો. સરસ મજાની કેક કપાઈ ગઈ છે અને આજે અમારા રાહુલભાઈ દ્વારા ચેહર માતાનું આજે પ્રાગટ્ય દિવસ છે, એ નિમિત્તે ભોજન છે. તો અમારા રાહુલભાઈ પધાર્યા છે. Thank you so much રાહુલભાઈ કે તમે આજે અમારા બાળકોને ભોજન આપ્યું. તો આજ આજે આજે હાલો એવું છે કઈ ના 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 એવું કઈ. તો આજનું જમવાનું બેટા ખોલ નાખજો ડબ્બો શું છે. હા બે જા બેટા. તો સરસ મજાના લાડુ છે, પાપડ છે, સરસ મજાના. સોનું શાક બનાવ્યું છે? હા, બટાકા ટામેટા રીંગણ.
સરસ મજાનું મસ્ત શાક છે, જોડે જોડે મગની ખીચડી છે, મગની ખીચડી છે, કઢી છે જોડે, અને જોડે દાળ ભાત પણ છે આજે.
હા, મગની ખીચડી.
એટલે કઢી ખીચડી અલગ છે, દાળ ભાત અલગ છે. બંને પાર્ટીના તરફથી આજે ભોજન છે સરસ મજાનું. તો બંને દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. લેવો બેટા, લ્યો લેવો બેટા, માતાજીની થાર કાઢીને ચલો જમવા લાવી જાઓ. હેડો હા બેટા, આવી જાઓ. હેડો હેડો સાસુમાં પેલા બેસી જાય એમ કે હે. આમાં દિનેશભાઈ ના જમાઈના સાસુમાં આવી જાઓ. હેડો જાઓ, બેસી જાઓ. લે હેડો, બે જાઓ બે જાઓ, વાંધો નહીં. લે ચકુ આલો મળે બેટા. પહેલે મૂકી દો, અહીં પા પહેલે મૂકી દો. બેટા કેક એવું હોય કેક આપજો. જેટલા પણ મિત્રો જોડાયા તમામનો ખૂબ ખૂબ આભાર. Thakor Sanjaybhai, thank you so much. Falguniben Bhaveshbhai, જય માતાજી. રાધાબેન સોલંકી, જય માતાજી. બકુલભાઈ સોલંકી, જય માતાજી. આરતી આરતીબેન પ્રજાપતિ, જય માતાજી. સુમન સુમન ખરે, જય માતાજી. રમેશભાઈ ચૌધરી, જય માતાજી. એમએસપી પરમાર, જય માતાજી. સાંગઠિયા શૈલેષભાઈ, જય માતાજી. મહેશભાઈ નાયક, જય માતાજી. લે બેટા,
લઈ લેવાનું, જેવા બટી થાય એવા લઈને.
લાડો ખાવાનું ડોક્ટરે ના પાડી એને. બેટા જો
હાથ નીચે ધોઈ રાખ.
બરોબર આવો પેલા હવે કિંજલ બેટા, પેલા હવે ઉભર ઉભર બેટા, બે મિનિટ નીચે પગ તાર અનાજ ના આવવું જોઈએ. ઓય બેટા, પગ તાર અનાજ ના આવે, બે મિનિટ બ્રેક મારો બેટા. પેલા પેલા હાવણી માર લો બેટા, પેલા હાવણી માર લે, હાવણી માર લો ભલે બેટા. બહુ ઉતાવળ કરી હો અલ્પેશ તે બેટા.
બેટા હાવણી હાલ ને. હા, પગતર ના આવે બેટા. હું ભલે હાવણી હાલ બેટા, એટલે પગતર અનાજ ના આવે બેટા. વાલ લે, ઉપર ઉપર બેટા, ઉપર ઉપર. બે મિનિટ, બે મિનિટ બેટા, બે મિનિટ બેટા. પગતર અનાજ ના આવવું જોઈએ બેટા. સાઈડમાં લઈ લે હેડ બેટા, અહીં પર લઈ લે, એટલે હે ને પગતર ના આવે. દિવાલ સામે દબાઈ દે બેટા. બસ બસ, શાબાશ. બસ બસ, સાઈડમાં દબાઈ દે બેટા, કોઈને પગતર ના આવે એવું કર. બસ બસ, લેડો બેટા, લઈ લો હેડો. જય સોડા. આપણે મોડા કોણ તું ધૂણવાઈશ ને, તને માતાજી આવે ને નહીં? સની દેઓલ બધા ભુવા બની જશે ભાઈ. હા, બેસજો પાંચ મિનિટ ખાલી.
ઊભા છે, બેહો નહીં, એવું કશું જરૂર નહીં.
હા, એટલે હું જઈ જઈ બોલાડ દઉં પછી.
હા હા, એટલે એની જ રાહ જોઈ રહ્યા, જય બોલાવે એની જ રાહ.
ચીકી, ઓ બેટા ચીકી, બે જા હો મારા દીકરા. કાર્તિક, કાજલ, ખાજે હો. એ ધીમે રહીને બેટા, ને એનું ભાત નહીં ખાવ બેટા.
બાપુ તમારે બેહવાનું નહીં? હેતુ લાઈનમાં જતા યાર, મામ લાઈન એને મોબાઈલ જ નહીં હાલવાનો. અલે બેટા, બીજા બધા કઈ ગયા?
હા, બે જણ મંદિરે.
મંદિરે ગયા. હા હા હા, નહીં એ વાત હા, શ્યામ ને ગયા, હિરલ ગયા.
સામ હમ ચાર જણ ગયા.
એવો જ પટેલ અહીંયા આતો બેટા, લાઈન પૂરી કરી દો. હા, બે જણ અહીંયા તારો
હેડો, એ બે જણ ત્યાં બેસી જશે.
આતા રહો બેટા, અહીંયા તારો. હા, જેટલા પણ મિત્રો જોડાયા છે તમામનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા, નામ લેવાનું ભૂલી ગયા આપણે. તમામનો ખૂબ ખૂબ આભાર. બેટા, આજે ચેહર માતાનો પ્રાગટ્ય દિવસ છે, એ નિમિત્તે આપણા રાહુલભાઈ ગોહેલ તરફથી આપણાને સરસ મજાનું ભોજન આપવામાં આવ્યું છે. તો પ્રથમ પહેલા ચેહર માતાની આપણે જય બોલીશું. ચેહર માતાની, પછી એકવાર ચેહર માતાની હેપી બર્થડે ચેહર માતા બોલવાનું, બરાબર છે? Happy birthday. અને ચેહર માતાના આશીર્વાદ આપણા યોગેશભાઈ, યોગેશભાઈ બેટા, ચેહર માતાના આશીર્વાદ. જો રાહુલભાઈ તો ભોજન આપ્યું જ છે, પણ એની જોડે આપણા યોગેશભાઈ એટલે આપણા દિનેશભાઈના જમાઈ, તમારા બધાના ફુવા, એટલે એમને આશીર્વાદ ફરે. એટલે યોગેશભાઈને હેપી બર્થડે કહી દો બેટા. યોગેશભાઈને સંભળાયું નહીં? હા, બસ એમ દિનેશભાઈ ખોટું ના લાગુ છે હો. લેવાડો બેટા, ભગવાનનો સરસ મજાની પ્રાર્થના કરો, ભગવાનના સરસ મજાની પ્રાર્થના કરો કે યોગેશભાઈનું જીવન સુખમય જાય, ભગવાન તમામ સુખ એમને પ્રાપ્ત કરે અને જીવનમાં ખૂબ આગળ વધે એવા માતાજી ભગવાનના આશીર્વાદ. અને આજે ચેહર માતાનો જન્મદિવસ નિમિત્તે રાહુલભાઈ ભોજન આપ્યું છે, એમને ખૂબ આગળ ભગવાન ખૂબ પ્રગતિ કરાવે એવા માતાજી ભગવાનના ચરણોમાં એવી પ્રાર્થના કરો બેટા, કે સદાય એમની પર માતાજીના આશીર્વાદ રહે અને ખૂબ આગળ વધે. ઓમ શાંતિ શાંતિ. લે હળો તા ભગવાનનું નામ લઈને ચાલુ કરી દો બેટા. હા, લે ચાલુ કરી દો. કેક ના ખાવી હોય કહેજો હો, ઓફર છે તમારા માટે. મારા બેટા કોઈ ના બોલે. બાપુ તમારે ના ખાવી હોય કહેજો. ચીકી તારામાં તો ભાગ કરવો પડશે. હા નીકળવું છે. જય કઈ કઈ વાંધો નહીં બાપુ, મારી જગ્યા કરજે હો તાર જોડે. ચીકી અત્યારે બેન પણ કઈ ગઈ પીશું કેમ જમું ખાવું નહીં તાર બેટા? શું ખાધું પીશું? એ બા આખો લાડવો ગતો રહ્યો. જો મોડું ફરતું નહીં પણ જો ચીકી તને લાડવો નહીં ભાવતો બેટા? ગરી નહીં ભાવતો એવું? મારો હાલ કેક જાય છે ને આવું કેવું? આ ખરું કહેવાય હો, કેક જાય પણ લાડવો ના જાય. એ ક્યાં છુપા રહે, લાડવા છુપા રહે ને. હા હા કશો કશો વાંધો નહીં. બે પાપડ હટશે એટલે લાડવો બહાર આવશે. અને આપણે એને હું શરમાતો શરમાતો એક એક ખાવાનું નહીં. ઓ બાપા મને આટલા બધા દોત કેમ આવે? બતરે બતરી દેખાય છે બોલ. જો આ જોડે પ્રતીક્ષા પચીસ ટકા સ્માઈલ. જો અહીં પા આ બધો બધાને હે ને કોલગેટની એડમાં મોકલીશું આપણે કે જો પેલા એ કોલગેટ હોય ને એટલે વીસ ટકા સ્માઈલ આલે, એટલે આપણે આ બેને સિલેક્ટ કરીશું કે કોલગેટની એડ એ કરે, પછી પેલા શું કહેવાય બીજી લાલ કોલગેટ આવે એની આ બે કરે, પછી પેલો પાવડર આવે એની તમે ત્રણ કરજો. એટલે જેટલા હશો ને એ પ્રમાણે દોત જો કોલગેટ આટલું જશે ને એટલે આ બે કરશે. અને તું શોની એડ કરીશ? તારે પેલા પાવડર ની કરવાની. સરસ સરસ જમી લો. કहाँ ગઈ કેક? સરસ સરસ હેડો મસ્ત જમી લો હેડો બેટા. તો મિત્રો તમે પણ આ રીતે અમારા બાળકોને ભોજન આપી શકો છો અને જમાડી શકો છો. તો ભોજન આપવા માટે ઉપર નંબર આપેલો છે, તો અવશ્ય સંપર્ક કરી શકો છો અને ભોજન બુક કરાવી શકો છો. તો વિડીયોને વિરામ આપીએ છીએ અત્યારે. તો વિડીયોને વિરામ આપું છું. જય માતાજી.